નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, Kutch Kanoon અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ પહોંચી છે નખત્રાણા તાલુકાના જે આપણે યક્ષનો જે મેળો ગણાતો દેવપર યક્ષ પાસે અમારી ટીમ પહોંચી છે. ત્યારે અત્યારે યક્ષ મેળામાં આજે પ્રથમ દિવસ આ મેળાની શરૂઆત થઈ છે, ત્યારે આપણે અમારી ટીમ અહીં મુલાકાતે આવી છે. ત્યારે અહીંના સ્થાનિક જે સ્ટોલ ધારકો, જે વેપારીઓ છે અને અહીં જે મેળામાં લોકો આવ્યા છે એમનું એમનું પણ આપણે થોડું ઘણું અભિપ્રાય લેશું કે આ વખતે જે બે હજાર ચોવીસમાં જે મેળો યોજાઈ રહ્યો છે, તો આ મેળામાં અત્યારે આ પ્રથમ દિવસે શું અહીં મેળાનું આપણે થોડું ઘણું વિગતો અહીંની જાણશું આપણે. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો દેવપર યક્ષનો મેળો એટલે કે કચ્છની અંદર પ્રથમ નંબર ગણાતો એવું મેળો છે. તો આજે બે હજાર ચોવીસનું જે આ પ્રથમ જે મેળો આ ગણાતો, આ મેળાની અંદર પ્રથમ દિવસે કઈ રીતનું આયોજન આ વિસ્તારમાં કરવામાં આવ્યું?
પ્રથમ દિવસે રવિવારના અમે અહીંયા અમારા સ્ટોલનું શ્રી નવદુર્ગા મહાજન ગરબી મંડળ વિથોણ, એ અમે અહીંયા પાઉંભાજીનો સ્ટોલ બનાવીએ છીએ અને સવારના દસ વાગે અમારે અહીંયા મોરજર અખાડાના મહંત શ્રી દિલીપ દાદા હસ્તકે રેબિન કપાવી અમે રવિવારના અમારા સ્ટોલનું ઓપનિંગ કરીએ છીએ. આ સ્ટોલ અમે અમારી ગરબી મંડળનો છે. અમારા છોકરાઓ સારી સર્વિસ આપે છે, સારી ચોખ્ખાઈ, ચોખ્ખાઈનું કોઈ પણ મેળાની અંદરમાં અમારો સ્ટોલ આજે પ્રખ્યાત છે. આજે તેત્રીસ વર્ષથી અમે આ સ્ટોલ બનાવીએ છીએ અને બહુ સારામાં સારું બધાને સર્વિસ આપીએ છીએ અને ચોખ્ખાઈ, પાણી બધું, અને અમારા છોકરાઓ પોતે સર્વિસ આપે છે અને જે બચત અમારી પૈસાની થાય છે એ ગરબી મંડળને એનામાં અમે વાપરીએ છીએ. આજે તેત્રીસ વર્ષથી અમે આ મેળાનું આયોજન કરીએ છીએ.
જી, ખાસ કરીને આ મેળાનું વિશેષ શું છે અને આ મેળો કેટલા વર્ષોથી યોજાઈ રહ્યું છે અને આ વખતે જે બે હજાર ચોવીસનું જે આ પ્રથમ દિવસ મેળો છે તો શું પબ્લિકનું ટ્રાફિક કેવું જોવા મળી રહ્યું છે?
અત્યારે આ ચોવીસમાં અત્યારે વરસાદ જેવું વાતાવરણ નથી, એટલે ફૂલ અત્યારે વાતા પબ્લિક છે આ મેળાની અંદરમાં. અત્યારે બધા અગિયાર વાગે અમારે અહીંયા યક્ષદાદાના બધા ધારાસભ્યો, કચ્છના બધા ધારાસભ્યોને હસ્તકે અગિયાર વાગે ઓપનિંગ થયું છે. હવે આજથી મેળો અમારા બપોર પછી ચાલુ થશે, બુધવાર લગી મેળો ચાલુ રહેશે.
જી, ખાસ કરીને આ મેળામાં કુલ કેટલા સ્ટોલો બના કરવામાં આવ્યા છે?
આ યક્ષના મેળાની અંદર કુલ ટોટલ સાતસો સ્ટોલ બનાવેલા છે. સાતસો પ્લોટો સાયરા ગ્રામ પંચાયતે અહીંયા વિતરણ કરેલું છે. એ સાતસો પ્લોટની અંદર અત્યારે બધા ધંધાદારીઓ ગોઠવાઈ ગયેલ છે.
જી, ખાસ કરીને ગ્રામ પંચાયતની સુવિધાઓ કઈ રીતે છે?
ગ્રામ પંચાયત અહીંયા સાફ સફાઈ કરી આપે છે. બીજું અહીંયા બધું અમારે નળને પાણીની બધી સગવડ આપે છે અને બધી રીતે અમારે ગ્રામ પંચાયત સાયરા ઉપયોગ છે અમને.
જી, ખાસ કરીને આ ઐતિહાસિક મંદિર જે ગણાતું, હું મારા કેમેરામેનને કહીશ કે આ ઐતિહાસિક મંદિર ગણાતું દેવપર યક્ષ દાદા જે ઘણા વર્ષોથી આ આ મેળાનું અહીં આયોજન થાય છે મેળાનું, અને કચ્છનું અંદર કચ્છની અંદર પ્રથમ જે નંબર આવતું ગણાતું આ મોટામાં મોટું મેળું છે મેળો છે. ત્યારે અહીંથી કચ્છભરમાંથી લોકો આ મેળાનું આનંદ લેવા માટે ગામો ગામથી, શહેરોથી લોકો આ મેળાનું આનંદ માણે છે. ત્યારે આપણે વધુ વિગતો જાણશું અહીં મેળામાં આવેલા યાત્રીઓ પાસે. હવે આપણે મેળાની અંદર આવ્યા છીએ ત્યારે આપણે તમે આ જોઈ શકો છો કે વિવિધ પ્રકારોના અહીં સ્ટોલો જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં મોટી સંખ્યામાં લોકો મેળાનો લાભ લેવા માટે અહીં ગામો ગામથી, કચ્છભરમાંથી લોકો અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો આ વિવિધ પ્રકારના સ્ટોલો આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું અહીં જે મેળાનો આનંદ માણવા જે લોકો આવી રહ્યા છે એમની પાસેથી આપણે થોડુંક જાણવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને આપ ક્યાંથી આવ્યા છો અને આ મેળાનું તમને આ વખતે કેવું આયોજન જોવા મળી રહ્યું છે?
અમે અહીંયા બાજુનું ગામ સાયરા એક્સથી જ આવી છીએ. અમે અહીંયાના સ્થાનિક જ છીએ. આ અમારો ગામનો સ્ટોલ લગાડેલ છે સાયરા એક્સ પાટીદાર યુવક મંડળનો.
જી
આઈસ્ક્રીમ અને પાઉંભાજીનું બધું વિતરણ કરતા હોઈએ છીએ અમે.
જી
ને આ વખતે બહુ સરસ આયોજન છે. અમને દર વખતની જેમ આ વખતે પણ મજા જ આવે છે. અમારે શું વર્ષોથી અહીંયા આવી છીએ અમે, એટલે અમને મજા આવે.
જી જી ખાસ કરીને આ તમે કેટલા વર્ષોથી અહીંયા સ્ટોલ કરી રહ્યા છો સાયરા યક્ષ પાટીદાર યુવક મંડળ દ્વારા?
સાયરા યક્ષનો સમજી લો વીસ વીસ બાવીસ વર્ષથી અમારો કન્ટિન્યુ હોય છે. છેલ્લા પાંચ સાત વર્ષથી અમે ખાણીપીણીમાં પાઉંભાજી, મંચુરિયન એ બધું પણ ચાલુ કર્યું છે.
જી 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 ખાસ કરીને આપણે વાત કરવા જઈએ તો આજે બે હજાર ચોવીસનું આજે આ સાયરા યક્ષનું જે કચ્છની અંદર પ્રખ્યાત ગણાતું આ મેળો જે કહેવાય છે, નંબર વન મેળો કહેવાય આ કચ્છનું, તો ત્યારે આજે બે હજાર ચોવીસનું જે આજે પ્રથમ દિવસ મેળાનું જે છે તો આ વખતે કેવું લાગી રહ્યું છે, લોકોમાં ઉત્સાહ કેવો કેવો કેવું જોવા મળી રહ્યું છે?
હવે ઉત્સાહ તો ભાઈ કાલે સાંજથી જ દેખાઈ રહ્યો છે. કાલે સાંજે ઓલમોસ્ટ અમુક ખાણીપીણીના સ્ટોલ બધા ચાલુ થઈ ગયા હતા. અત્યારે તો લગભગ બધા ચાલુ થઈ ગયા છે ને હજી તો બપોર પછી તો વધારે જ જામશે એવું મને લાગે છે.
જી, આ અહીંના સ્થાનિક લોકો છે, આપણે એમનું પણ થોડું ઘણું અભિપ્રાય લેવાનો જાણવાનો પ્રયત્ન કર્યું. ત્યારે આપણે હજી પણ થોડુંક પ્રયત્ન કરીશું કે અહીં જે સ્થાનિક મેળામાં જે લોકો આવ્યા છે તો એમની પાસે પણ આપણે થોડુંક જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, તમે ક્યાંથી આવ્યા છો અને આજે પ્રથમ દિવસ મેળાનો છે તો આપને કેવું લાગી રહ્યું છે?
આ પ્રથમ દિવસમાં મેળાનું વ્યવસ્થિત એવું કરેલું છે, એની વ્યવસ્થા બી સારી છે અને પબ્લિક બી અત્યારે ઓછી છે તો થોડી મજા આવે એવું છે અને મેળામાં સારું એવું છે. અને હું આવું છું મહેસાણાથી અને અહીંયા હું શિક્ષકની ભૂમિકા ભજવું છું.
આપ કેટલા વર્ષોથી મેળામાં આવો છો?
હું લાસ્ટ બે વર્ષથી મેળામાં આવું છું, પણ એની વ્યવસ્થા અને બહુ સરસ છે અહીંયા.
જી, સ્થાનિક પ્રશાસનને આપ શું સંદેશો આપશો? જેમ કે પોલીસ પ્રશાસન હોય કે ગ્રામ પંચાયતની ટીમ હોય, એમની કામગીરી આ વિસ્તારમાં કેવી જોવા મળી રહી છે?
એમની કામગીરી સહાયતાકારી છે, કામગીરી બી સારી છે અને એમને કહેવાનું કે હજી બી થોડી આ જે પબ્લિકની અવર જવર જ્યારે વધે ત્યારે થોડી તકેદારી રાખવી તો આવનારી પબ્લિક અને જે બહારની પબ્લિક આવે છે એમને થોડું સારું લાગે ને આપણા યક્ષનો મેળો વિખ્યાત છે તો એમાં થોડો વધારો થાય.
જી, ખાસ કરીને આ મેળો કેટલા દિવસનો હોય છે?
આ ખાસ કરીને પાંચ દિવસનો મેળો છે, પાંચથી છ દિવસનો, અને એમાં સારી એવી વ્યવસ્થા છે.
જી, ખૂબ ખૂબ આભાર આપનો. અહીં સ્થાનિક લોકોનો આપણે થોડો ઘણો અભિપ્રાય લેવાનો પ્રયત્ન કર્યો. કેમેરામેન સાથે સ્ટોરી સુનિલ મોતા, તાલુકો નખત્રાણા, દેવપર યક્ષ.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.